નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયોમાં આવતા વાઘુભાની. આ વિડીયોમાં આપણે વાઘુભાનું સાચું નામ, તેમની ફેમિલી અને તેમનું કાર કલેક્શન અને સાથે જ તે મહિનાના કેટલા કમાય છે તેના વિશે આપણે વાત કરીશું. તો પહેલાં વાત કરીએ મિત્રો, વાઘુભાનો જન્મ પાટણના વામૈયા ગામમાં થયો હતો અને તેમણે જ Sb Hindustani ચેનલની શરૂઆત કરી હતી. અને મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. તો વાઘુભાનો જન્મ ખેડૂત પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ છે સોમાભા દરબાર, જેઓનું હાલ અવસાન થઈ ગયું છે, જ્યારે તેમની માતાનું નામ છે ભીખીભા દરબાર. તેમને પાંચ ભાઈઓ છે અને તેઓ એક જ ફેમિલીમાં રહે છે. વાઘુભાના મેરેજ થઈ ગયા છે અને તેમને સંતાનમાં બે દીકરી અને એક દીકરો છે. અને મિત્રો, તમે નહીં જાણતા હોય કે એસબી હિન્દુસ્તાનીના જે વિડીયોમાં જે કેરેક્ટર આવે છે, જે વાઘુભાના મોટા ભાઈ છે, તમે જાણતા હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો તે કોણ છે. વાઘુભાનું પૂરું નામ vaghuji દરબાર છે. વાત કરીએ તેમની પાસે કઈ કાર છે, તો તેમની પાસે મિત્રો બ્લેક કલરની સ્કોર્પિયો છે, જે તમે એમના વિડીયોમાં જોઈ પણ હશે. હવે વાત કરીએ તેમની ઇન્કમની, તો મિત્રો જે પણ સોશિયલ મીડિયા સ્ટાર હોય છે તેમની ઇન્કમ કોઈ નક્કી હોતી નથી. તેઓ કોઈ મહિને એક મહિનામાં પાંચ લાખ પણ કમાઈ શકે છે અને કોઈ મહિને એક મહિનામાં ખાલી પચાસ હજાર બી કમાઈ શકે છે. એટલે ઇન્કમ એમના કામ પર ડિપેન્ડ કરે છે કે એમને મહિનામાં કેવું કામ કર્યું છે. તો મિત્રો, તમને શું લાગે છે કે વાઘુભાની ઇન્કમ કેટલી હશે એક મહિનાની? તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.